મિત્રો, રસ્તામાં હું જાતો હતો તો મને એક સારી વસ્તુ દેખાઈ ગઈ. મેં અહીંયા જો પહેલાંના જમાનામાં કચરિયું છે ને, આ બળદથી બનતું, પણ અત્યારે જો વિલાયતી બળદ આવી ગયો. આ જો ગાડી વિલાયતી બળદ તમે જોઈ શકો છો. જો આ ભાઈ છે ને એ કચરિયું બનાવે છે. આ આપણો બળદ છે, વિલાયતી બળદ, તે ફરી રહ્યો છે અને કચરિયા બનાવવામાં સહાય કરી રહ્યો છે. તમે જુઓ, એનો આ ટ્રેક બની ગયો છે. હું તમને નજીક જઈને પણ બતાવું. ના હાલો ને, કાંઈ રિસ્ક નથી લેવું ખોટું. દૂર દૂરના દર્શન તમને કરાવું છું, તમે જોઈ શકો છો. ભાઈ ભાઈ, અહીંયા રસ્તામાં જ વેચે છે. આ તમને કહું ને તો રાજકોટથી નિકાવા જતા રસ્તામાં જ આવે છે. જો અહીંયા એનું બોર્ડ મારેલ છે, શ્રી દેવ કૃપા શુદ્ધ સિંગ તેલની સાની. હું તમને નંબર પણ સરખા દેખાય એ માટે કરી દઉં. જુઓ, 73404 3407. હવે આ બાજુ પણ નંબર છે, તે બોર્ડ વાંકું વળી ગયું છે. જુઓ, ઊભા રહ્યો, સરખી રીતના દેખાઈ જાય. આ તો દેખાઈ ગયા, સેવ કરી નાખજો. કોક દીક રાજકોટથી નિકાવા જવાનું થાય, નિકાવા જ નહીં, રાજકોટથી કાલાવડ જવાનું થાય તો તે બાજુ રસ્તામાં જ આ ભાઈ વેચે છે. તમે એકવાર જોવો અને મોજ કરો. જો અહીંયા
ચાલો બીજી.
તમે જોઈ શકો છો, અહીંયા પેકિંગ થાય છે અને વેચાય છે. અહીંયા જો,
મસાલો ભાઈ
હા,
આમાં એવું છે
સાની સાની જ છે ને? સાની છે. આ સાદી સાની છે, આ ડ્રાય ફ્રૂટ વાળી.
મિત્ર, કરો ને 250 માં.
જુઓ તમે, 250.
250.
હોની કરી દઉં.
કોની કરો?
જુઓ, પેક કરી દો.
280 હોળીના.
હવે આ કઈ છે?
આ કાળા
હા, આ કાળા તલ વાળી છે. તમે જુઓ, મજા જ આવી જાય એવી છે.
500 કાળા તલ.
આમાં જો ભાઈ ઘી કેટલું છે, મોજ પડી જાય એવું. તો મિત્રો આવું છે આ. તો પાછું તમને એકવાર બતાવી દઉં. આ જો ભાઈ ભાઈ, ગાડી ફરે ને બનતું જાય, કાંઈ મહેનત નહીં, ખાલી પેટ્રોલ નાખવાનું ચાલુ કરી દેવાનું. ઉપર જો ઓલું હોય ને એનાથી ફરતું રહે અને અહીંયા બનતી જાય.
કાંઈ પૂછવું તો ઓલા ભાઈને પૂછવું હોય તો.
ના ના, આમાં શું પૂછવાનું?
તો વાંધો નહીં.
હાલો,
ઓલું જોયું વચ્ચે બરાબર?
હા હા, વચ્ચે અંદર નથી ગયો.
અંદર અંદર તું હટાઈ જા, એ ભાઈને ફરતું રહેવું પડે. લેવું છે અંદર તું તો આમાં હટાઈ જા.
હા, ના ના, ધ્યાન રાખવું પડે.
હા, એ ભાઈને આવડે,
આપણો રિક્ષ નો હોય, પાછળથી આવે ઠંડુ.
તને આવડે નહીં, હારું યાર થઈ જાય.
કાંઈ નથી કરવું, અહીં દૂરથી દેખાય છે.
હા, દૂરથી લઈ લે તું.
હાલો હાલો, આવી ગયો. જો આયા.
અરે એમ કે હાલો, મજા કરો.
હા, મજા કરો. જો આ અહીંયા બને છે.
હાલો હાલો.
હાલવું સ્પીડમાં હાલવું પડે. હાલો, બહાર વહી જાઓ હવે. હાલો મિત્રો, આ વિડીયો અહીંયા રજા કરીએ. મને લાગે છે કે મજા આવી ગઈ છે, તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા અવનવા વિડીયો ચેનલ પર આવતા રહે છે. ચાલો, રાધે. જો આ વિડીયો તમને સરસ લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ખાસ કરી નાખજો. રાધે શ્યામ.